પહેલા તો જય શ્રી કૃષ્ણ બધાને. બાલકૃષ્ણની અંદર રુદ્રાક્ષ પટોળા આવી ગયા ને બધાને ખબર પડી જવી જોઈએ, કારણ કે રિપીટ સ્ટોકમાં આપણે જેટલી ડિઝાઇનનું રિપીટ આગળ બતાવી હતી ને બધી ડિઝાઇન આવી ગઈ છે. અને આજુબાજુવાળા ફ્લેટમાં ઉપર નીચે રહેતા હોય ને બધાને કહી દેજો કે બાલકૃષ્ણની અંદર આપણે આ રુદ્રાક્ષ પટોળા ઓરિજિનલની જે ભાગલપુરી કપડું બતાવતા હતા ને એ રિપીટ પટોળા બધા આવી ગયા છે. અને સાડીનો સ્ટોક જુઓ, આજની બધી ડિઝાઇનનું સુપર હિટ છે. અને 12 થી 15 હજારના પટોળા જે આવે ને એ બધા આવી ગયા છે. અને દેવા લેવાથી માંડીને નાના મોટા ફંક્શનમાં જો આ પટોળા પહેરવા હોય ને તો બધી ડિઝાઇનમાં રિપીટ સ્ટોક સારી સારી બધી ડિઝાઇન જે હતી ને એ આવી ગઈ છે. સાડીનો લુક જોવા, બધા પટોળા આપણા સુપર હિટ છે. અને 12 થી 15 હજારના હવે ખર્ચવાની જરૂર નથી, બધી ડિઝાઇનો સારી આવી ગઈ, જોઈ શકો છો. અને બધા કલર અવેલેબલ થઈ ગયા છે. આપણે જ્યાં માણેક ચોક ડિઝાઇન બતાવતા હતા એમાં બ્લુ કલર, જે જે ડિઝાઇનો ઘટતી હતી આપણે રિપીટ સ્ટોકમાં બધી આવી ગઈ છે. તો આ બધાને કહી દેજો કે આપણે દુકાને જવાનું છે, આ પટોળા લેવાના છે, અથવા તમારે સિંગલ પીસ જો ઘર બેઠા જોઈએ છે તો અમારા વોટ્સઅપ નંબર બંને આપેલા છે, આની ઉપર તમે ફોટા મંગાવીને સિલેક્શન કરી લેજો. બાકી જોરદાર જોરદાર ડિઝાઇનો, બધા કલર, બધો સ્ટોક રિપીટ સ્ટોક આવી ગયો છે. જોઈ માણેક ચોક ડિઝાઇનમાં ઘણા ટાઈમથી બાટલી કલર નહોતો આવ્યો ને એમાં બાટલી કલરમાં ફૂલ ક્વોન્ટિટી સ્ટોક આવી ગયો છે, જોઈ શકો છો. તો મામાની છોકરી હોય, ફઈની ભાણકી હોય કે બધાને કહી દેજો કે પટોળા આપણે લેવા જવાનું છે ને એ પણ રિઝનેબલ રેટમાં લેવા જવા છે. 2200 ને 2000 ખર્ચવાની જરૂર નથી, રિઝનેબલ રેટ છે. અને 12 થી 15 હજારના જે રિયલ પહેરો ને એવો જ લુક આવે ને એવા પટોળા ડિઝાઇનો જુઓ બધી આવી ગઈ છે. આ તમને ઓપન પીક મળવાના છે વોટ્સઅપમાં, તો ફોટા મંગાવીને સિલેક્શન કરજો અથવા શોરૂમની વિઝિટ કરી લેજો. આ 1 થી 1.5 મહિના પછી આ બધા પટોળા આવી ગયા છે રિપીટ સ્ટોકમાં. આપણા મોટા હાથીવાળી ડિઝાઇન, સાડીનો લુક જુઓ પહેરવાથી, એમાં રેડ કલર અવેલેબલ થઈ ગયો છે, પર્પલ કલર અવેલેબલ થઈ ગયો છે, બધી ડિઝાઇન છે. તમે જોઈ શકો છો. જેને ફિગર પહેરાતી નથી ને એવી આ ફેન્સી ડિઝાઇનો, જેને ટ્રેડિશનલ પટોળાનો લુક લાવવો છે એવી ડિઝાઇન એ રિપીટ સ્ટોક આવી ગયો છે. ડિઝાઇનોના લુક જુઓ. આ પટોળા લેવા ક્યાં આવવાનું? Shyamdham Chowk, Nana Varachha, Surat, Harekrushna society, Balkrushna silk palace, યાદ રાખજો. અને ક્યાંય લોકેશન ન મળે તો આની ઉપર ફોન કરી દેજો, લોકેશન મળી જવાનું છે. અને એડ્રેસ એ તમને વોટ્સઅપ ઉપર મળશે. બાકી સાડીમાં આ વખતે ઘટવાનો નથી સ્ટોક અને ઘટવાની નથી આ ડિઝાઇનો, બધા કલર અવેલેબલ છે, તમે જોઈ શકો છો. આ ફૂલ ક્વોન્ટિટી સ્ટોક છે. હાથી છાબડીની ડિઝાઇન, હાથી સવારી ડિઝાઇન, માણેક ચોક ડિઝાઇન, નવરત્ન ડિઝાઇન, બધી ડિઝાઇન રિપીટ સ્ટોકમાં સારી સારી ડિઝાઇનો, સારા સારા કલરો બધા આવી ગયા છે. વિડીયો મેક્સિમમ લોકોને શેર કરજો, એકદમ રિઝનેબલ રેટ છે અને ઓરિજિનલ ભાગલપુરી પ્યોર સિલ્કનું કપડું રહેવાનું છે. અને માર્કેટમાં તમે 2000થી 2200ના જે પટોળા લ્યો છો એ એકદમ રિઝનેબલ રેટ. અને સાડીનો લુક જુઓ પહેરવાથી કાંઈ ઘટવાનું નથી. આપણા રેગ્યુલર પટોળા છે અને લેવાનું ભૂલાય નહીં. Thank you.